તો શું કે મારા કલેજાઓ, હું છું તમારો વિવેક રાઠવાના, ફરીથી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મસ્ત મજાનું વાગી રહ્યા છે મિત્રો, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે, વાગી રહ્યા છે ચાર અને તમારો ભાઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ચાર વાગે. નમના વાતાવરણ દેખ ને હમણાં તો મેં ઘરે છું. બ્લોગનું કંઈક કરીએ ડિસ્કસ કે બ્લોગ કેમ નથી આપતા. ચાલો મિત્રો, નીચે જઈએ. નાખી દે આવડે બધી મોટી કમ્પ્લીટ થઈ ગઈ. મિત્રો, સાંજનું વ્યૂ દેખો, નેક્સ્ટ લેવલ વ્યૂ છે. ને અમારે દૂધ કાઢવાનું કામ ચાલુ છે હમણાં. હા, અહીંયા અંદર પેલીના દૂધ છે, દૂધ લઈ જાઉં પછી. અમારી ભેં દૂધ ભરવા જવાનું છે હમણાં, કારણ કે અમારી કેટલી બધી ભેંસો છે, અમને બે ભેંસો નવી લાવીએ
गोलमाल है भाई, सब गोलमाल है।
છીએ. કમિંગ સૂન. દૂધનો ધંધો કરવાનો. દૂધ ભરવા જાય તે પૈસા મળી ને ચારો કરીએ તો દૂધ વેચીએ તો પૈસા મળી. એ છે કહાની. થાય દૂધનો તબેલો, આ દૂધનો ધંધો કરો, તબેલો કરો તબેલો, તો પૈસા સે અંધા ધંધા
Foreign the deal, મોટે dinars, I get dirty money.
ભલે ધંધા ભલે ગંદા હે પણ અચ્છા હે. હા ને મમ્મી, હજુ બે ભે બે ભેંસો લાવવાની છે ને. ફાઇનલી મિત્રો, કાળી કાળી ભેંનું થોડું થોડું દૂધ બે એક કિલો મોકલાવો મારા કલેજા. ચાલો, હું દરવાજો ખોલી દઉં, કારણ કે ના મજા આવે. અમારા દરવાજો છે ને અલગથી કંઈક અટકી જાય નીચે, આખો દરવાજો નથી ખુલતો. ચાલો, દૂધ મૂકી દઈએ અહીં ને આ કોથળાની અંદર ડાંગેર ડાંગેર છે, ડાંગેર આ બધાની અંદર. હાલો મિત્રો, ફાઇનલ મિત્રો, દૂધ મૂકી દીધું છે ને. ચાલો, હવે શું કરીએ હવે? એકચ્યુઅલીમાં અમારી છે ને મારે વાળ કપાવવાના. બહારનું વાતાવરણ છે નેક્સ્ટ લેવલ. ઓ અલિંગ કાકા આવી ગયા, અલિંગ કાકા. ઓકે અલિંગ કાકા. ફાઇનલી મિત્રો, ની સ્કૂલના ટોપ ગ્રાઉન્ડ પર પહોંચી જવાના. અલગથી વ્યૂ.
ये हमारी गाड़ी है।
એ હમારા ગાँव है, જોઈ શકો છો તમે.
ऊपर का वीडियो मस्त दिखाई।
ઓ ના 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 ના, આ અલગથી ઉપર ઉપર ચડાઈશ. અલગથી કમ્પ્લીટ દેખાય ને. એકચ્યુઅલીમાં અમે છે ને અમારી સ્કૂલની ટોપ ફ્લૂટ ઉપર ચડ્યા છે, ટોપ ફ્લોર ઉપર જોઈ શકો છો. ओ भाई साहब, ये हमारा दूसरा मार था। पहले हम इधर बैठते थे, अब इधर बैठेंगे। ये से आदमी कहाँ ये ताज़ा खबर। मेरा गांव का शहर देख ले गांव का। ચલો, ફાઇનલી મિત્રો, ચાલો પાછા જઈએ ઘરે, ઘરે જઈએ ઘરે. એકચ્યુઅલીમાં અમે ત્રીજો માળ કે ચોથો માળ કહેવાય ને? આ ચોથો કહેવાય અને મેં ત્રીજા માળે બેસી રહ્યો. ચાલો નીકળીએ ઘર સાઈડ. હે હા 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 ફાઇનલી મિત્રો, પાછો આવતો રહ્યો છું ઘરે. એમ ખાય મોસંબી, ખાય મોસંબી. હે ચાલો let's go. હા, ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું જમી પણ લીધું છે અને હમણાં મેં જઈ મેં જઈ રહ્યો છું સ્કૂલ બાજુ અને જમવાની ક્લિપ નહીં લઈ શકો અને અમને સ્કૂલ બાજુ જમશું, કારણ કે અમે રોજ સ્કૂલે બેસીએ થોડીક વાર, બે ત્રણ કલાક એટલે સ્કૂલે બેસીએ તો આપનું બાપનું હલગાય. તો બ્લોગમાં કન્ટિન્યુ. અંધા ફાઇનલી મિત્રો, સ્કૂલે પહોંચી જઈને અમારે આકાશભાઈને ચાલે છે. શું ચાલે આકાશભાઈ? ફાઇનલી મિત્રો, પહોંચી ગયો સ્કૂલે. હવે ધડમધડ ધડમધડ ઉડે તો હા.